નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમ બિઝનેસ બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દરરોજની જેમ ગોપાલ. દર્શક મિત્રો, આપણે આ ખાસ કાર્યક્રમ બિઝનેસ બુલેટિનની અંદર શેર બજાર સાથે જોડાયેલા જુદા જુદા પ્રશ્નો, જુદા જુદા સેક્ટરો, જુદા જુદા પાસાઓ ઉપર વાત કરતા હોઈએ છે. સાથે સાથે આપણા શેર બજારની ઉપર વૈશ્વિક બજારોની સ્થિતિ અને એની અસર કેવા પ્રકારની થતી હોય છે એને પણ સમજવાની કોશિશ કરતા હોઈએ છે. અમેરિકી બજારમાં શું સ્થિતિ રહેલી છે એને પણ આપણે સમજવાના પ્રયાસ કરતા હોઈએ છે. તો આજે પણ આપણે ઘણા બધા એવા પ્રશ્નો છે જેને આજે આપણે જવાબ મેળવવાના પ્રયાસ કરશું અને બિઝનેસ બુલેટિનના આ ખાસ કાર્યક્રમની અંદર આપણી સાથે હંમેશની જેમ જોડાયા છે જીગર શાહ, જે માર્કેટ એક્સપર્ટ છે. આપણને ખૂબ સરળ રીતે માર્કેટની જે સ્થિતિ છે, મૂડ માહોલ છે એને સમજાવવાના પ્રયાસ કરશે. જીગરભાઈ, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. જીગરભાઈ, આપે જૂની ડોન ફિલ્મ જોઈ છે અમિતાભવાળી? હા, એમાં જે પ્રાણ જે છે, પ્રાણની એક ભૂમિકા છે. પ્રાણ એ ફિલ્મની અંદર જે રસ્સી છે, રસ્સી ઉપર ચાલતો હોય છે, એવી જ પ્રકારની સ્થિતિ જે કાલે અમેરિકાના જે ફેડરલ રિઝર્વના ચેરમેન જે છે જેરોમ પોવેલની હતી. એમની સામે જે પડકાર હતા, એક રસ્સી ઉપર ચાલવા જેવા પડકાર એમની સામે હતા અને એમની સામે પડકાર એ હતા કે ફેડરલ રિઝર્વમાં વ્યાજ દરને લઈને શું કરવામાં આવે. અપેક્ષા તો એ જ હતી કે ફેડરલ રિઝર્વ જે છે એ વ્યાજ દર તો યથાવત રાખશે અને યથાવત રાખ્યા પણ ખરા, પણ એમને જે કોમેન્ટ્રી એમની જે આવી એનાથી અમેરિકી બજારને કોઈક ચીજો એવી છે જે એમને ખૂબ પસંદ પડી ગઈ. મને મારા અંદાજ મુજબ એવું લાગે છે મને કે જે વ્યાજદરમાં બે વખત કાપ મૂકવાની એમને વાત કરી છે આગામી દિવસો આ વર્ષની અંદર, એના કારણે કદાચ અમેરિકી શેર બજારમાં સ્થિતિ સારી દેખાઈ રહી છે. અને બીજા એક બે વાત એમને થોડીક નેગેટિવ જાય એવી પણ કરી. મારા હિસાબથી મને એવું લાગ્યું કે એ લોકોએ એમ પણ કીધું કે મોંઘવારી જે છે, ફુગાવો એ પણ વધી જશે આગામી દિવસોમાં. તો આ પ્રકારની સ્થિતિ જીગરભાઈ રહી. આપના હિસાબે જેરોમ પોવેલે એવી કઈ વાત કહી દીધી જેના કારણે અમેરિકી બજાર જે છે એમાં તેજી આવી ગઈ?
એકચ્યુઅલી પ્રેસિડેન્ટ ટ્રમ્પનું એક સ્ટેટમેન્ટ આવ્યું જેની અંદર એમણે જે ફેડ ચેરમેનને રિક્વેસ્ટ કરી છે કે લાઈક એમણે ઇન્સ્ટ્રક્શન જેવું જ કહી શકાય કે ઇન્ટરેસ્ટ રેટની ઉપર કટ આપવો કમ્પલસરી છે, કે જે રીતે ટેરિફ વોર યુએસએ ઇમ્પ્લિમેન્ટ કરી રહ્યું છે અને 2 એપ્રિલથી નવા ટેરિફ પણ ઇમ્પ્લિમેન્ટ થવાના છે, એટલે એને મિટિગેટ કરવા માટે ઇન્ટરેસ્ટ રેટનો કટ કરવો કમ્પલસરી છે કે લાઈક બહુ મહત્વનો છે. એટલે ઇન્ટરેસ્ટ રેટનો કટ હવે બહુ ઓલમોસ્ટ કન્ફર્મ થઈ ગયો છે યુએસ માર્કેટમાં. એટલે એને એ પોઝિટિવ ન્યૂઝના હિસાબે પોઝિટિવ સેન્ટિમેન્ટમાં માર્કેટ અપ સાઈડ ગયું.
હા જીગરભાઈ, હું આપને આગળના સવાલ આપણે શરૂ કરીએ. આપણા બજારની સ્થિતિ, અમેરિકાની બજારની સ્થિતિ યથાવત જે પ્રકારની હોય, આપણે આપણા બજારની શરૂઆત કરીએ તે પહેલાં હું ગઈકાલે જે સ્થિતિ રહી, તેજીની સ્થિતિ ગઈકાલે પણ રહી, એમાં થોડાક ગઈકાલે જે મહત્ત્વના ઘટનાક્રમ હતા એના ઉપર આપણે એક ઝડપથી નજર આપણા રોકાણકારો માટે પણ અગત્યના છે. તો ગઈકાલે જે શેર બજારમાં કારોબાર થયો જીગરભાઈ, એમાં નિફ્ટીમાં 73 પોઈન્ટનો ઉછાળો આવ્યો, સેન્સેક્સમાં 148 પોઈન્ટનો ઉછાળો આવ્યો અને બેંક નિફ્ટી છે એમાં 388 પોઈન્ટ જેટલો ઉછાળો નોંધાયો અને અંતે આ રીતે કારોબાર બંધ રહ્યા. અને 3 દિવસની અંદર આપણે જે ખૂબ સારી બાબત આપણા માટે છે, છેલ્લા 3 દિવસની અંદર નિફ્ટીમાં 500 પોઈન્ટથી પણ વધુનો ઉછાળો આવી ગયો છે, જે આપણા માટે એક એમ કહી શકાય કે ખૂબ મોટી રાહત દેખાઈ રહી છે. સાથે સાથે એફઆઈઆઈનું જે સેલિંગ જે છે એ દિન પ્રતિદિન જે રીતે ઘટી રહ્યું છે, એ લોકો લેવાલીના મૂડમાં પણ આવી રહ્યા છે એવા સંકેત પણ આપણને દેખાઈ રહ્યા છે. નિફ્ટી 50ની આપણે વાત કરીએ તો ગઈકાલે જે કારોબાર થયો નિફ્ટી 50માં, એમાં 31 શેર જે છે એમાં તેજી રહી અને બાકી જે શેર છે એમાં મંદીનો માહોલ રહ્યો, એ પ્રકારની સ્થિતિ હતી. તો એકંદરે જીગરભાઈ, જે રીતે છેલ્લા 4-1 દિવસથી આપણે જોઈ રહ્યા છે કે બજારમાં સ્થિતિ એક સુધારાવાળી છે, હવે આપને એવું લાગી રહ્યું છે કે હવે તો ક્રમશઃ તેજી જ રહેશે?
આજનો નિફ્ટીનો ડેટા પોઝિટિવ છે અને આનો બેંક નિફ્ટીનો ડેટા નેગેટિવ છે, બટ ઓવરઓલ આજના દિવસમાં બહુ મોટી મંદી થાય એવું લાગી નથી રહ્યું. આજે નિફ્ટીની એક્સપાયરી છે એટલે થોડી વોલાટિલિટી માર્કેટમાં રહેશે, બટ ઓવરઓલ માર્કેટનો ટ્રેન્ડ પોઝિટિવ છે.
નિફ્ટી એક્સપાયરીના દિવસે જીગરભાઈ સામાન્ય રીતે ઉથલ પાથલ થતી હોય છે, એમાં છેલ્લે ઘટાડો જ આવશે આજે, આપને એવું લાગે છે?
નિફ્ટીમાં 23,000નું લેવલ બહુ જ ઇમ્પોર્ટન્ટ બની ગયું. અત્યારે આપણે 23,000ની ઉપર ટ્રેડ કરી રહ્યા છે અને 23,000ની ઉપર પુટ રાઇટિંગ છે 1 કરોડ 99 lakhs, like almost 2 કરોડનું પુટ રાઇટિંગ છે. So 23,000 is a strong support. પણ આજે because expiry છે એટલે આપણે બ્રોડ રેન્જ કન્સિડર કરીએ તો 22,900 છે અને ઉપર 23,150 કન્સિડર કરવી પડશે. ટાઈટ રેન્જની જો વાત કરીએ તો 23,000થી 23,100ની વચ્ચે આજે આખો દિવસ નિફ્ટી ટ્રેડ કરે એવું ડેટા રાઇટિંગ થયું છે. બટ બ્રોડ તમે વિચારો તો બ્રોડ તમે, કારણ કે એક કોઈ પણ એક રેન્જ ઉપર કે નીચેની કદાચ જો તૂટે તો 22,900નો સપોર્ટ લે અને ઉપરની તરફ જાય તો 23,150 સુધી જઈ શકે.
હા જીગરભાઈ, જે રીતે બધા નિષ્ણાતો કહી રહ્યા છે, હું પણ થોડોક અભ્યાસ આમાં કરી રહ્યો હતો ત્યારે મને પણ એવા ટ્રિગર્સ મળી રહ્યા છે કે જેનાથી એવા સંકેત મળી રહ્યા છે કે હવે જે બજાર જે છે એ ઓલ ટાઈમ હાઈ પણ જઈ શકે છે, એવું કહી શકાય ખરા આપણે?
આપણે એવું કહી શકીએ, કારણ કે 22,000નો લો બનાવ્યા પછી છેલ્લા 12થી 15 ટ્રેડિંગ સેશન્સની અંદર આપણે 1000 પોઈન્ટ નિફ્ટી વધી ગઈ છે આજે અને અપ્રોક્સિમેટલી 1500થી 1800 પોઈન્ટ જેટલી બેંક નિફ્ટી વધી છે. એટલે કન્ટિન્યુઅસ પોઝિટિવ ચાલી રહ્યું છે, મતલબ માર્કેટ અપ જઈ રહ્યું છે. હવે 23,000નું એક જે રેઝિસ્ટન્સ હતું, જે આપણે ગઈકાલે વાત કરી હતી, એની જગ્યાએ 23,000 હવે એક સપોર્ટ બની રહ્યો છે. જે રીતે આજે 2 કરોડ શેર્સનું રાઇટિંગ, પુટ રાઇટિંગ થયું છે, એ રીતે આપણે કન્સિડર કરી શકીએ. જો 23,000નું લેવલ ના તૂટે તો આપણે આજે કે નેક્સ્ટ વીકમાં સુધીમાં આપણે 23,400થી 500નું લેવલ જોઈ શકીશું.
હા જીગરભાઈ, જે રીતે ઘણા લોકો એમ પણ કહે છે અને ડેટા આના સંકેત આપે છે, જેથી જ લોકો વાત કરતા હોય છે કે એ લોકો વાત કરતા હોય મોટાભાગના લોકો કે માર્ચ મહિનાની અંદર હંમેશા શેર બજારની અંદર એક સ્થિતિ સારી થઈ જતી હોય છે. છેલ્લા ઘણા વર્ષોના રેકોર્ડને જોઈએ તો આ વર્ષે પણ આપણે જ્યારે ખૂબ પેનફુલ સિચ્યુએશનમાં હતા ત્યારે આ માર્ચ મહિનાએ જ આપણને રાહત આપી દીધી છે. આ માર્ચ મહિનામાં તેજી માટેના આપના હિસાબે કયા કારણ જીગરભાઈ દેખાય છે? દર વર્ષે માર્ચમાં તેજી દેખાતી હોય છે.
મારું એવું પર્સનલી માનવું છે, હું કોઈ સાચું છે ખોટું છે એવું કે કમેન્ટ કરવા નથી માંગતો, પણ સ્ટોક માર્કેટની હિસ્ટ્રી ખાલી વાંચવામાં આવે છે, બાકી સ્ટોક માર્કેટ રોજ એક નવી હિસ્ટ્રી બનાવે છે અને જેના બેઝ ઉપર લોકો એક ઇમોશનલ ટ્રેડ લેતા હોય છે. એક સારા ટ્રેડરે, સારા ઇન્વેસ્ટરે એનું આજની પરિસ્થિતિનું, આજનું ડેટાનું, આજના ટેકનિકલ એનાલિસિસનું, આજની ઇકોનોમિક કન્ડિશનનું, આજની ગ્લોબલ સિચ્યુએશનને જોઈ અને પોઝિશન લેવી જોઈએ, તો જ એની સક્સેસનો રેટ વધે. બાકી હિસ્ટોરિકલ કોઈ બી ડેટાથી કોઈ દિવસ કોઈ ટ્રેડ સક્સેસફુલ થવાના ચાન્સીસ ઓછા રહે છે.
દર્શક મિત્રો, આપણા રોકાણકારોને જીગરભાઈ એકદમ આ ગુરુ મંત્ર જ છે. શેર બજારની અંદર જોડાયેલા તમામ લોકો માટે આ જ એક ગુરુ મંત્ર છે કે શેર બજારની સ્થિતિ રોજ નવા રેકોર્ડ, રોજ નવી કંઈ સપાટી, રોજ કંઈ ઉથલપાથલ થતી હોય છે, જેથી આપણા રોકાણકારો અને ટ્રેડરો એ જ સફળ છે જે રોજની સ્થિતિને ઉપર નજર રાખતા હોય છે અને નજર પણ કેવી કે ઝીણવટભરી નજર એના ઉપર હોવી જોઈએ, તો જ એમાં સક્સેસ રેટ રહેલા છે. આ પ્રકારની બાબત દરેક વ્યક્તિએ નોંધ લેવા જેવી જોઈએ. કોઈના ઉપર આધાર રાખી અથવા તો કોઈ આપણે મિત્રો કહી દીધું તો આપણે રોકાણ કરવાથી એમાં બચવું જોઈએ. જીગરભાઈ, હવે આપ અમને આજે એ પણ જણાવો કે નિફ્ટી અને બેંક નિફ્ટી અંગે આપનો વ્યૂ શું હોઈ શકે?
નિફ્ટીની અંદર સ્ટ્રોંગ તેજી દેખાઈ રહી છે. 23,000નું લેવલ પર 2 કરોડનું જેમ આપણે વાત થઈ એ એક પુટ રાઇટિંગ છે. જો એ ડેટા ચેન્જીસ નહીં આવે તો આજે આપણે 23,150 કે 23,200 સુધીનું લેવલ પણ આપણે જોઈ શકીશું. 23,150 ઉપર અત્યારે હેવી રાઇટિંગ છે 2 કરોડ 35 લાખનું, પણ જો એ 23,100નું લેવલ ક્રોસ થશે તો 23,200, અધરવાઇઝ 23,100 એક રેઝિસ્ટન્સનું લેવલ કામ કરશે. અને બ્રોડ રેન્જની વાત કરીએ તો 22,900થી 23,150થી 23,200, આ આજના દિવસમાં નિફ્ટી જો હેવી વોલેટિલિટીમાં ટ્રેડ કરશે તો આ લેવલ આવશે. જો નેરો રેન્જમાં ટ્રેડ કરશે તો 23,000થી 23,100ની વચ્ચે ટ્રેડ કરશે.
હા જીગરભાઈ, ઘણા બધા રોકાણકારો, ઘણા બધા ટ્રેડરો એ આપણને મને સવાલ કરતા હોય છે કે ઇન્ટ્રાડેની અંદર થોડાક પૈસા રોજ આવી જાય એ પ્રકારની ગણતરી કરીએ તો કંઈક મોંઘવારીની અંદર રાહત મળે. આપના હિસાબે ઇન્ટ્રાડેની અંદર હાલમાં આ પ્રકારની આપણે કારોબાર કરવાનો સમય છે ખરો?
ઇન્ટ્રાડે કરી શકાય એવું છે, કારણ કે સ્ટોક માર્કેટની અંદર 90% પ્લેયર્સ તેજીના હોય છે, 10% પ્લેયર્સ જ, ટ્રેડર્સ જ મંદી સાઈડ ટ્રેડ લેતા હોય છે. અને અત્યારે માર્કેટ બાય ઓન ડિપ્સનું માર્કેટ છે. આજની વાત કરું છું પ્રિસાઇસલી, તો જો કોઈક લેવલ પર સપોર્ટ ઉપર તેજી કરવા મળે તો ઘટાડે તેજી કરાય. આજના દિવસમાં મંદી થશે બહુ મોટી એવું લાગી નથી રહ્યું.
હા જીગરભાઈ, હાલનો જે સમય ચાલી રહ્યો છે, જે રીતે એક રિકવરી આવી ગઈ છે, આપણા માટે પેનફુલ જે સિચ્યુએશન હતી એમાંથી આપણે બહાર આવી રહ્યા છે એવું દેખાઈ રહ્યું છે. તો આ પ્રકારની જે સ્થિતિ એક બની છે, આ પ્રકારની સ્થિતિની અંદર અત્યારે જે કારોબાર કરનાર આપણા લોકો છે, રોકાણકારો છે, ટ્રેડરો છે, આપના હિસાબે સૌથી આઈડલ જે માહોલ બની ગયો છે હવે એ કોના માટે બની ગયો છે?
પીએસયુ પેક્સમાં કરવું જોઈએ, પાવર સ્ટોક્સમાં કરવું જોઈએ. પીએસયુ પાવર સ્ટોક્સની અંદર ફંડામેન્ટલી તેજી થશે, કારણ કે અત્યારે જે રીતનું સિઝન આવશે એ રીતે પાવર એનર્જી સ્ટોક્સમાં આપણને બેનિફિટ વધારે મળશે. અને પાવર સ્ટોક્સની અંદર જો થોડું 2થી 3 મહિનાનું હોલ્ડિંગ કરો તો બધા પીએસયુ પાવર સ્ટોક્સની અંદર આપણને સારી તેજી જોવા મળશે.
હા જીગરભાઈ, ઘણા લોકો હવે એવી વાત પણ કરી રહ્યા છે કે અમેરિકન બજારની અંદર જે પ્રકારની સ્થિતિ ઊભી થયેલી છે, જે રીતે આપણે ગઈકાલે ફેડરલ રિઝર્વે નિર્ણય લીધા, ફેડરલ રિઝર્વના નિર્ણયથી બજારમાં એક પ્રકારે તેજી આવી ગઈ છે, અમેરિકાની અંદર વ્યાજદર યથાવત રાખવામાં આવ્યા છે. જીગરભાઈ, જે રીતે હું વાત કરી રહ્યો હતો આપને કે બધા લોકો કહી રહ્યા છે કે અમેરિકામાં જે રીતે ટ્રમ્પ એક પછી એક નિર્ણય કરી રહ્યા છે, આજે પણ એ સવાલ મારી પાસે આવ્યો છે કે હવે અમેરિકાના લોકો જે છે એ પોતે પરેશાન થયેલા છે કે ટ્રમ્પના નિર્ણયના કારણે હવે એમને ભોગવવાના રહેશે એ પ્રકારની વાત કરી રહ્યા છે. જે રીતે એફઆઈઆઈ છે એ લોકો પણ બીજા દેશમાં જઈ રહ્યા છે, આ અંગે આપ શું કહેશો? અમેરિકાને છોડી રહ્યા છે લોકો?
અમેરિકાનું બજાર આમ બી ઓલ ટાઈમ હાઈ ઉપર આવી ગયું હતું અને જે રીતે ટ્રેડ વોર ચાલુ થઈ ગઈ છે એ રીતે અગેન 2 એપ્રિલે રિવિઝિટ થવાનું છે, રિકન્ફર્મેશન થવાનું છે દરેક આનું. ઇન્ડિયાની સાથેનું પણ જે ટેરિફનું જે છે એમાં પણ પ્રેસિડેન્ટ ટ્રમ્પનું આજે સ્ટેટમેન્ટ આવ્યું છે કે India should reconsider substantially on tariff. તો એક 2 એપ્રિલનો દિવસ આપણા સ્ટોક માર્કેટ માટે બી ઇમ્પોર્ટન્ટ રહેશે કે આપણું સ્ટોક માર્કેટમાં આની ઇમ્પેક્ટ શું આવશે.
બટ ઓવરઓલ આપણા સ્ટોક માર્કેટમાં હવે એફઆઈઆઈનું ઇન્વેસ્ટમેન્ટ પાછું આવે એવી પણ પૂરી શક્યતા છે.
હા જીગરભાઈ, જે રીતે બજારમાં તેજી તો આવી ગઈ છે, પણ હજુ પણ ઘણા લોકો એવું માની રહ્યા છે કે IT sector જે છે એ IT સેક્ટરમાં હજુ પણ સ્થિતિ થોડીક પરેશાનીવાળી છે આપણા માટે. એના કારણ આપના હિસાબે કયા દેખાઈ રહ્યા છે?
IT સેક્ટરમાં આજના દિવસમાં તેજી છે, but fundamentally like IT stocks are always good, long term માટે તમે ઓલવેઝ સારા છે. બટ અત્યારે આપણને જે જીડીપીના ગ્રોથની વાત કરીએ અને ઇન્ટરેસ્ટ રેટ કટનું જે સેકન્ડ ઇન્ટરેસ્ટ રેટનો કટ આપણે એક્સપેક્ટ કરીએ છીએ, એ રીતે આપણે જે બેન્કિંગ સ્ટોક્સ છે કે બેન્કિંગથી ઇફેક્ટ થાય એવા જે સ્ટોક્સ છે, એવા સ્ટોક્સની અંદર આપણને નજીકના ભવિષ્યમાં શોર્ટ ટર્મમાં સારો રિટર્ન મળી શકે.
હા જીગરભાઈ, આપ અમને એક જવાબ એવું પણ આપો કે એફઆઈઆઈમાં શોર્ટ કવરિંગ જે સ્થિતિ હવે ઊભી થઈ છે એના સંકેત આપના હિસાબે કયા દેખાઈ રહ્યા છે?
15 દિવસથી બજાર જો આપણું તેજી કરી રહ્યું છે તો એફઆઈઆઈ શોર્ટ નથી કરી રહ્યું, એ આપણને ઇન્ડેક્સની મુવમેન્ટમાં જ દેખાઈ રહ્યું છે. એટલે બીજા ઘણા બધા બાકી છે. ગઈકાલે પણ 1000 કરોડનું એફઆઈઆઈ સેલ કર્યું છે, એટલે હજુ એફઆઈઆઈનું કમ્પ્લીટ મૂડમાં ચેન્જ થયો એવું આપણે ના કહી શકીએ. બટ અત્યારે એફઆઈઆઈ હેવીલી સેલ કરી અને ઇન્ડેક્સને અને સ્ટોક્સને નીચેની તરફ નથી લઈ રહ્યા.
હા જીગરભાઈ, જે રીતે મેં કાલે પણ આપને આ સવાલ કર્યો હતો, આજે પણ આપણી પાસે સવાલ છે. આજે સવાલ થોડોક અલગ રીતનો છે, પણ સવાલ તો એનો એ જ છે કે ઝોમેટોમાં ખરીદીનો સમય છે ખરો?
ઝોમેટો 224 ઉપર ચાલી રહ્યો છે, છેલ્લા 4 દિવસથી તેજીમાં છે અને maybe because of IPL online ordering વધશે અને કે એવા કોઈ સેન્ટિમેન્ટના બેઝ ઉપર સ્ટોક તેજીના ટ્રેન્ડમાં હોય એવું આપણે ગેસ કરી શકીએ. બાકી અધરવાઇઝ ફંડામેન્ટલી સ્ટોક જ્યાં સુધી લોસ કરે છે, મતલબ કંપની જ્યાં સુધી લોસ કરે છે ત્યાં સુધી બહુ લોંગ ટર્મ ઇન્વેસ્ટમેન્ટ ના કરવું જોઈએ.
લાંબા ગાળા સુધી રોકાણ કરવાની સ્થિતિ ઝોમેટોમાં સલાહ આપવામાં આવતી નથી અત્યારે, જેથી આપણે એ લોકોએ સાવધાની આપણે રાખવી જોઈએ. ઝોમેટો સાથે જોડાયેલા લોકો જે સવાલ કરી રહ્યા હતા આપણને કે ખરીદીનો સમય છે કે કેમ, તો એમાં અત્યારે લાંબા ગાળા સુધી ખરીદીનો એમાં કોઈ સલાહ આપણે આપતા નથી. હા જીગરભાઈ, હવે આપ અદાણીના શેરની સ્થિતિ, અદાણીના કંપનીઓ જે બી છે એમાં કેવી સ્થિતિ બને છે? અદાણી પાવરની આપણે વાત કરીએ તો એમાં સ્થિતિ શું છે?
અદાણી પાવરમાં ઓવરઓલ પાવર સ્ટોક્સની અંદર આપણે તેજી એક્સપેક્ટ કરીએ છીએ નેક્સ્ટ 2થી 3 મહિનામાં, તો અદાણી પાવરમાં પણ તેજી રહેશે. અને અદાણી પાવરની બીજી રીતે વાત કરીએ તો ઓલમોસ્ટ 50 દિવસની એવરેજથી ઉપર ટ્રેડ કરી રહ્યો છે, એટલે 558 is 200 days average EMA, so 560નું level cross કરશે ત્યાંથી વધારે તેજી થશે.
અને અદાણી એન્ટરપ્રાઇઝની વાત કરીએ તો જીગરભાઈ?
અદાણી એન્ટરપ્રાઇઝ 50 દિવસની એવરેજની ઉપર છે, 2300ની ઉપર ચાલી રહ્યો છે અને 2630ની ઉપર ક્રોસ થશે ત્યારે ફર્ધર વધારે તેજી થશે. બાકી ઓવરઓલ ચાર્ટ તેજીના ટ્રેન્ડમાં છે.
હા જીગરભાઈ, જે રીતે આપણે જોતા હોઈએ છીએ કે ભારત સરકાર છે, મોદી સરકાર છે, એ લોકોએ એવિએશન સેક્ટર ઉપર ખૂબ ધ્યાન આપ્યું છે. નાના નાના શહેરો છે એ લોકોને પણ એર કનેક્ટિવિટીના પ્રયાસ સતત થઈ રહ્યા છે. નાના શહેરોમાં એરપોર્ટ બની રહ્યા છે. આપણે જોઈ રહ્યા છે કે ઝેવરમાં પણ હવે કામગીરી શરૂ થઈ જશે થોડાક દિવસ પછી. આ રીતે જોતા એવિએશન સેક્ટર જે છે એ આપના દ્રષ્ટિએ એમાં ગુલાબી ચિત્ર છે ખરું?
ચોક્કસ એવિએશન સેક્ટરમાં ગુલાબી ચિત્ર છે અને એવિએશન સેક્ટર્સના સ્ટોક્સમાં બી તેજી દેખાઈ રહી છે અને તેજી મેન્ટેન થશે એવું લાગે છે.
ઇન્ડિગોની વાત કરીએ તો જીગરભાઈ?
ઇન્ડિગો છેલ્લા 7થી 8 વર્કિંગ ડેઝથી, ટ્રેડિંગ ડેઝથી કન્ટિન્યુઅસ તેજીમાં છે. આજે થોડું પ્રોફિટ બુકિંગ જેવું લાગી રહ્યું છે, બટ ઓવરઓલ ચાર્ટ તેજીમાં છે.
જીગરભાઈ, હવે આપ અમને કલ્યાણ જ્વેલર્સ અંગે પણ થોડીક માહિતી આપો જેથી એને પણ સમજી શકીએ, કેમ કે એના ઉપર જે છે આપણા રોકાણકારોનું ખૂબ ફોકસ હોય છે. એમાં કેવા પ્રકારની સ્થિતિ બનેલી છે?
કલ્યાણ જ્વેલર્સ એક કન્સોલિડેશન ઝોનમાંથી બ્રેકઆઉટ આપી રહ્યું છે, એટલે 10-20 ડેઝની ઈએમએને ક્રોસ કરી રહ્યું છે, એટલે 450 ઉપર અત્યારે ચાલી રહ્યું છે. 506થી 560નું એક લેવલ, એક રેઝિસ્ટન્સ આવશે. 506નું ફર્સ્ટ રેઝિસ્ટન્સ આવશે, સેકન્ડ 560નું રેઝિસ્ટન્સ આવશે. એટલે 560 જો ક્રોસ કરી ગયો, અત્યારે આમ તો બહુ દૂર છે 450થી 560, એટલે 110 રૂપિયાનું છે, બટ અહીંથી આપણે 50 રૂપિયા ફર્સ્ટ ટાર્ગેટ, સેકન્ડ ટાર્ગેટ બીજા 50 રૂપિયા, એટલે 560 સુધીનો ટાર્ગેટ સાથે તેજીની પોઝિશન હોલ્ડ કરી શકાય.
હા જીગરભાઈ, એક શેર એનબીસીસી, આ પ્રકારનું શેર એક જે છે એમાં લાંબા ગાળામાં રોકાણ કરીને જે લોકો બેઠા છે અથવા તો આના લીધે પરેશાન થયેલા છે એ લોકો માટે આપની સલાહ શું છે?
એનબીસીસીમાં શેર્સમાં આજે બ્રેકઆઉટ દેખાઈ રહ્યો છે, છેલ્લા 2 દિવસથી તેજીમાં છે. 85ને જ્યારે ક્રોસ કરશે ત્યારે 90 સુધીનું લેવલ આવશે અને જો 90નું લેવલ ક્રોસ થયું તો 105 સુધીનું લેવલ અચીવ કરી શકશે.
હા, આજના દિવસે માટે જીગરભાઈ, હું રોજ સવાલ આપને પૂછતો હોઉં છું, આજે આપણી ગણતરી મુજબ, આપને એક એવરેજ મુજબ આજના અત્યારના કારોબારના જોતા કેવી સ્થિતિ છેલ્લે રહેવાની છે આજે?
30,000ની ઉપર માર્કેટ બંધ આપે નિફ્ટી એવું લાગી રહ્યું છે અને બેંક નિફ્ટી ઓલમોસ્ટ 50,000ની નજીક બંધ આપશે.
અને આજના દિવસે જીગરભાઈ, આપણા જે ટ્રેડર્સ છે, રોકાણકારો છે, જે સ્વિંગને સમજવાના પ્રયાસ કરતા હોય છે, એ લોકો માટે આપની જો સલાહ હોય તો કેવા પ્રકારની સલાહ હોઈ શકે આપની?
નિફ્ટી બાય ઓન ડિપ્સ પર ચાલી રહી છે, તેજીમાં છે એટલે નિફ્ટીની વાત કરું છું. પ્લસ નિફ્ટી આજે એક્સપાયરી બી છે. 22,900 ના તૂટે ત્યાં સુધી તેજી કરી શકાય.
હા, એલઆઈસી અંગે જીગરભાઈ આપણે વાત કરીએ, એ એલઆઈસીના જે શેર છે એને આપણે ખૂબ દિગ્ગજ શેર પૈકી ગણતા હોઈએ છીએ. છેલ્લા ઘણા સમયથી પણ એમની અંદર જે આપણા રોકાણકારો છે એ થોડાક વિશ્વાસ ગુમાવી રહ્યા છે દિન પ્રતિદિન. આપના હિસાબે આ જે શેર છે એની સ્થિતિ કેવા પ્રકારની બનેલી છે?
775નો ભાવ છે અને છેલ્લા 4 દિવસથી તેજી થઈ રહી છે અને કદાચ ફરીવાર નેક્સ્ટ 6 મંથની અંદર પ્રીવિયસ હાઈ ટચ કરી લેશે.
એટલે ટૂંકમાં જીગરભાઈ, એની અંદર આપણા રોકાણકારોને આવક કંઈ રિટર્ન સારા મળે એવી સ્થિતિ છે ખરી?
ચોક્કસ તેજીની પોઝિશન હોલ્ડ કરવી જોઈએ.
જીગરભાઈ, હવે આપ અમને એ પણ જણાવો કે ડિફેન્સ અને રેલવેમાં જે જોડાયેલા લોકો છે, આપણા ટ્રેડરો ખાસ કરીને, એ લોકો માટે આપની સલાહ શું હોઈ શકે?
બીઈએલ, એચએએલ, કોચિન શિપયાર્ડ આજના દિવસમાં બહુ મોટું તેજી નથી બતાવી. કોચિન શિપયાર્ડમાં થોડો પ્રોફિટ બુકિંગ છે, બટ ઓવરઓલ તેજીના ટ્રેન્ડમાં છે. બીઈએલ, એચએએલમાં તો તેજીનો ટ્રેન્ડ હજુ ઇન્ટેક્ટ છે, કોચિન શિપયાર્ડમાં નથી, એટલે તેજીની પોઝિશન હજુ હોલ્ડ કરી શકાય. આરવીએનએલમાં થોડું પ્રોફિટ બુકિંગ છે, બટ ઓવરઓલ ચાર્ટ હજુ સ્ટ્રક્ચર હજુ નેગેટિવ થયું નથી. આઈઆરએફસી બી 250ની ઈએમએની ઉપર ટ્રેડ કરી રહ્યો છે, એટલે જ્યાં સુધી 128નું લેવલ ના તૂટે ત્યાં સુધી 150 આવવાના ચાન્સીસ વધારે છે. આઈઆરસીટીસીની જો આપણે વાત કરીએ તો જ્યાં સુધી 700નું લેવલ નથી તોડતું ત્યાં સુધી 730થી 830નું લેવલ અચીવ કરી શકે. એટલે ઓવરઓલ રેલવેમાં અને ડિફેન્સમાં હજુ સુધી કોઈ મંદીના સંકેત દેખાતા નથી.
હા જીગરભાઈ, આપણે થોડાક સમય પહેલાં ખૂબ હોબાળો થઈ ગયો હતો, વિવોને લઈને પણ હોબાળો થયો હતો. આપની દ્રષ્ટિએ હવે એ લોકો રિકવરમાં છે કે હજુ એમનાથી આપણે દૂર જ રહેવાની જરૂર છે?
સોરી, કઈ કંપનીની વાત કરો છો?
વીની વાત કરીએ આપણે.
Vodafone Idea, okay. આઈડિયામાં આજે પાછું ગઈકાલે એક તેજી આવી હતી. ગઈકાલે 5% અપ હતો અને આજે 3%, 2.82% ડાઉન છે. ગઈકાલે જે ન્યૂઝ હતું એક કે સ્ટારલિંક સાથે એ લોકોની વાત ચાલે છે 5G spectrum માટેની.
આજે સમહાવ ખબર નહીં શું ન્યૂઝ છે, બટ 3% ડાઉન છે. આ સ્ટોક ન્યૂઝ બેઝ તેજી અને ન્યૂઝ બેઝ મંદી કરતો રહેશે, એટલે એક 7 રૂપિયાની બોટમ અને 10 રૂપિયાની મેક્સિમમ ટોપ આવું બનાવી શકે. બાકી બહુ મોટો બ્રેકઆઉટ ઉપરની તરફ કે નીચેની તરફ આવે એવું લાગી નથી રહ્યું.
હા જીગરભાઈ, હું છેલ્લી સલાહ આપનું આજે હું માંગી લઉં આજની સલાહ પણ. હા, કોઈ એવા સેક્ટર જીગરભાઈ આપની દ્રષ્ટિએ જે આ બજારની જે સ્થિતિ છે, મૂળ માહોલમાં સુધારો છે, છતાં હજુ આપણે એ પ્રકારના જે સેક્ટર જે છે એનાથી દૂર રહેવાની જરૂર છે, તો આપની દ્રષ્ટિએ કયા હોઈ શકે જેનાથી આપણે હાલ તો થોડાક દૂર રહેવાની જરૂર છે?
IT Stokes આજે તેજીમાં છે, પણ IT સ્ટોક્સમાં દરેક ઉછાળે પ્રોફિટ બુક કરવો જોઈએ. IT સ્ટોક્સની અંદર નિયર ટર્મ કન્સોલિડેશન રહેશે. IT સ્ટોક્સની અંદર બહુ મોટી તેજી આવે નજીકના ટાઈમમાં એવું લાગી નથી રહ્યું. કદાચ 6-8 મહિના નીકળી જશે, IT Stokes એક કન્સોલિડેશન ઝોનમાં રહેશે.
તાતા મોટર્સની એક સલાહ જીગરભાઈ અમને આપી દો જેથી આપણે એને પણ સમજી લઈએ.
ટાટા મોટર્સ 681નો રેટ ચાલે છે. 695, 700નું એક રેઝિસ્ટન્સ છે. જો 700નો રેઝિસ્ટન્સ કુદાઈ દેશે તો 800, 810 સુધીનો આપણે રેન્જ જોઈ શકીશું.
હા જીગરભાઈ, અમારી પાસે હજુ સવાલ છે પણ આપણી પાસે સમયનો અભાવ છે, જેથી આપણે કાર્યક્રમને વિરામ લઈ લેવો પડશે. આપ ખૂબ કિંમતી સમય કાઢીને હંમેશની જેમ અમારી સાથે જોડાયા અને ખૂબ ઉપયોગી માહિતી અમને પૂરી પાડી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર બિઝનેસ બુલેટિનની અંદર એવા ઘણા બધા પ્રશ્નોના જવાબ મેળવવાના પ્રયાસ કરી રહ્યા હતા જે પ્રશ્નોને લઈને સામાન્ય રોકાણકારો, ઇન્વેસ્ટરો અને ટ્રેડરો દુવિધામાં હોય છે, એના જવાબ આજે મેળવી રહ્યા હતા. અમેરિકન બજારની સ્થિતિ કેવી છે તેને પણ સમજવાની કોશિશ કરી રહ્યા હતા. કાલે ફરીવાર મળશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.